અરે આ ઘણા દાડા થઈ ગયા તો ફરવા જ્યાં નહીં, હમણાં બધો બેહવા આવે ને એટલે કેવું પડે.
હા કુલદીપભાઈ.
હા મિતભાઈ આવ્યો, મારો વાઘ આવ્યો.
આ બુઆ શું કરો?
બેહો બેહો બેહો. હું હાલ જ વિચારતો હતો યાર, ચોક જવાનું ગોઠવું નહીં આપડે?
હું ગોઠવીએ ચોક જવાનું.
લેડો તા બધાને આવા દે, આપડે વાત કરીએ.
હો
સ્મિત, આપણે તો ફરવા જઈને ફરવા જવું પડશે.
અરે જઈએ.
ર જઈએ.
હો શું ચાલે?
શું ચાલા?
અરે આયા આયા બે
હો
હા કુલદીપ, મિતાબા, કુલદીપબા, બે આવ્યો.
બેહો બેહો.
તો ફરવા જવાનું ગોઠવણ.
એ ખરા ટાઈમે આયા, અમે અભી હાલ જ ગોઠવતા હતા.
અમે એ જ વાત કરતા હતા ફરવા જવાની.
અમે
હા જઈએ.
લેડો તાન બધા ભેગા થઈને જઈએ.
હા
હા ચાલો.
બરાબર જઈએ શહેરમાં એ.
લેડા તાન જઈએ આપડે. આજ તો રવિવારે હા, હારા દર્શન થઈ જશે.
હા
અરે આ લે, હું પેલી પોમડીઓ લેતા આવું પેલા.
હા લેતા આવો. એ ઉભા રે લે.
અરે ચોય ભટકાઈ ગયું યાર.
લે ચોહે પટકાઈ જઈએ યાર.
કઈ જાઓ તમે?
આ ચેહર માં જઈએ રવિવાર ફરવા,
શહેરમાં અહીં શહેરમાં જતા હતા.
તો મારે રવિવાર ભરવાનો જ છે.
લેડા તાન આપડે બધા જઈએ.
જઈએ બધા જઈએ અંગાથી.
બધા હંગાત જ જઈએ.
હેડો.
અરે હેડો કે જલ્દી ઉતાવળ રાખો.
હા હેડો.
બોલો ચેહર માતી જય.
બોલો ચહેર માં કરી.
એ ચેહર માં એ રંગ રાખ્યો દાડેમ તો જય ચેહર માં.
જય ચેરમાં.
બોલો જય ચેહર માં. એ પાણી આવે મો બો ધોઈ દઈએ.
હા ગઈકાલે અહીં ઘરે કે હેડે નહીં ને તરસ્યા થઈ ગયા. અહીં ઘરમાં પૂંજી ખાવાય નહીં ને અરે દિયોરે હેડે આવે પહાડ. બોલે આ ચિયો આ લે પથરા ચિયો ઠોકા વણા પાડ દેવો પડે. એ એ એ એ બુદ્ધિ હા કે નહીં?
એ એ એ મસ્તી કરવા આયા, દર્શન કરવા આલી?
હેડી જાઓ કે અહીંથી રસ્તા
હે મસ્તી કરવાની એક દર્શન કરવા આયા?
આખી રે.
આ બોરો પાક કે બોરો ખાતા જઈએ.
લે આ બોરો ખાવા નહીં આવ્યો તું.
એ હા ભાઈ,
શું થયું?
એક કોટો વાગ્યો.
અરે આ જો તો ખરી, એમ ચમનું હેડું છે.
કાઢે કોટો કાઢે, કોટો કાઢે, કોટો કાઢ દે. ઓ ચેરો મોટો દેશ કોટો જતો ખરી.
ઓ ચીનો મોટો
લે આ જોવા તો ખરી, નેચર એવડો મોટો કોટો નહીં દેખાતો.
જોઈને અટતા હોય તો જોઈને.
હા, હવે હારું આવ્યો.
હા, રોડ આવ્યો.
ભાઈ ઉભા ના આવે તો બે એ થઈ
શું આના ભાઈ
દેખું છું લે.
હાથ નાખી ભાઈ થાકી ગયું ની. લે આપણે તે મંદિર આવે ગોગા મહારાજ ને બેહીએ
ઓય જઈને બે હેડો હેડો,
લેડો આ રોડ વચ્ચે ના બેહે.
એટલું જ છે, બહુ આઘું નહીં, વચ્ચે નહીં બેહવાનું રસ્તામાં.
બહુ આગું નહીં.
રોડ વચ્ચે બેહી છે. હા, બેહી છે. ચાલે
હા તો
હા મજા આવી ને.
બે હાલે આવી ગયો. હા, તમે
તો સંની ચંપલ મન થઈ કોની લેતા લે
કેરી ચાલુ, ત્રાસ લાગી, ત્રાસ લાગી, પોણી પીવું પડશે.
તે આટલે ગલ્લો હોય તો લેતા હું.
હા, લેતા આવો.
અરે કોને લે એ ગાડી આવીને બે ગમના લાગતા નહીં, બારના લાગે છે.
હું
તો અહીં આયા મહેમાન.
હા, વલસાડથી આયા હતા.
લે મહેમાન
તો જહો તમે
હા, એવું શહેરમાં.
એમ આવી જહો.
જે અમારે રવિવાર ભરવા જઈએ.
હા,
આવો આવો,
જઈને આવ્યા છે એમ?
ના, હજુ ભાઈ પડાવ કર્યો.
નાવા જઈએ.
હાલે પાણી બાણી પીવા, નાસ્તો બાસ્તો કરે.
હા હા, નાસ્તો કરશે લેતા આવો.
હા નાસ્તો કર્યું.
હા, તો હું નાસ્તો મંગાવી દઉં છે.
લે લે પાણી.
ઓહો, વાહ વાહ.
હા, બહુ આ પાણી તો
આયો.
પાણી કોણ લાવ્યું લે?
પીધી હવે.
લે પેલા એક મહેમાન
પેલા ભાઈ
મહેમાન આ એમની આપી પાણી.
હતા ને એમને આપી ફોન.
નાસ્તો લેવા ત્યાં આવી નાસ્તો લઈને.
હા, લો તાન, તમે પીઓ.
હા, પીધું, આવું
પીધું હવે.
હા હું
પીવાનું.
હાલે
મૂકું
મેળો તાને હમણાં પીછે.
બે બધા મહેમાન બેઠા. આટલા જણા જ આયા કે હજુ હા કોઈ બીજું?
હા આટલા જણા એક ભાઈ આયા પછી
એટલે આવી એક ભાઈ ગયા આવી
એ ભાઈ જોવા જે
ભાઈ જીવો ભાઈ ગાડી જોવા જઈએ.
હા હા હા.
વાડી જોવા ત્યાં આવી.
આ મહેમાન બહુ બહુ આભાર તમારો.
હા, બહુ આભાર તમારો.
હા તમારે ખાવાનો નાસ્તો?
ના ના, મેં નાસ્તો
હા,
અરે બેસી જાઓ ને,
કર્યો.
તમે આવો, બેહો બેહો.
ખાઈએ.
મહેમાન બે આવો ને.
નાસ્તો કરે, નાસ્તો કરે.
હા તારે રવિવાર ભરવા આવું છે અમે.
ના ના, જતા મારા કોમ હોય, ખેતરનું બહુ કામ.
લેડો ને તમે
મારા ખેતરનું કામ હોય, હું તો પડી જાય.
હેલો તમે
લે મહેમાન, કોઈ જોતું હોય તો કહેજો,
સારું
હા,
હું જઉં ત્યાં.
મળીએ તાર.
હા, મળીએ.
એ આ પેલા બોલાવવું પડે.
હા, બોલાવવું પડશે.
એ ખરા ટાઈમે ના આવી જાય.
એ એ મહેમાન નાસ્તો આપી દે.
આયો હેડો કી જલ્દી.
વાડી જોવા જતા રહ્યા બીજોની.
અરે એક નંબર.
ના, જોબડી ભૂખ લાગી હે, જોરદાર નાસ્તો.
હા, તમને ભૂખ લાગી.
મહેમાન હારા હતા તે નાસ્તો આપી ગયા, નકર બધા પૂછે રહ્યા હોત.
ચડો.
ના, વાત સાચી, એ મહેમાન હારા હતા.
હો મહેમાન આવો, મહેમાન આપો. આપણે આપો. હા, બાપડા બાપડા આપજો.
ખાઈએ.
લે ઉભા થો ને, દર્શન કરો તો પોકી ભાઈ.
વાહ, ઊભો
એ ઓના ઉભો રે,
અરે એ હું હલે યાર?
દર્શન કરો તો પોકી આપણે.
અરે ઊંઘવા દે કે મસ્ત ઠંડો પવન આવે.
લે હેડો લે લે, ઠંડો બંડો યાર પવન.
હેડો. અરે ખરેખર મસ્ત પવન આવે ને ઊંઘવા નહીં દેતા રે.
અરે મોડું કરાવો, મોડું ભેગું મોડું કરાવો યાર તમે. આટલો બધો થાક ખાયો ધરાતા નહીં.
ત્યાં મસ્ત પવન આવતો હતો, હું તો ઊંઘી જતો.
હેડ હેડ.
અરે આ ઠોકશો નહીં કઈ યાર, તો હવે લાવવું પડે છે.
અમને ના હેડતા નહીં, કોક અમને પ્રેન્ક કરવું પડે. આ કુંડી સારી હો. અમને ના મગરનું નામ દઈ બીવડાવ પડે તો જ આરે હેડ છે. એ હેડો લે, લે પેલું મગર લે, લે મગર લે.
લે.
લે ચો હા, કશું હતું નહીં.
ચાલે ચા જોઈએ અમારે ચો ચો બતાવે ચો.
અલે હું તો મસ્તી કરું લે.
અરે એ તમારા બુદ્ધિ પર બુદ્ધિ હા કે નહીં?
લે બા, હું તો મસ્તી કરું લે, તમે હેડતા નહીં.
લે બકર બકર વાગ્યું યાર, વાગ્યું.
અરે આ કેવા મૂર્ખા લઈને આયા હે યાર.
ખબર ખબર જ નહીં પડતી, ખબર જ.
એક જણું મગર બતાવવાના, એક જણું ભૂઈ પર, કેવા નંગના લઈને આયા પર મારે ઠીકરા પર ઠીકરું.
અલે હેડો લે, હેડ હેડ હેડ. ગા ગા વાળી સોની મોની
હેડા.
એટલે હેતા નહીં યાર,
દર્શન નહીં કરતી. હેડતા નહીં.
બે ઘડી મોજ વળી.
આઈ ગયું મંદિર.
આવ, આયો આયો આયો.
અરે આ મિતભાઈ હારું ગીત તો ગાઓ યાર.
હા, ગીત તો ગાય યાર.
લઈ લઈએ હેડો.
હા, વાહ વાહ.
ગાઓ ગાઓ.
મારી ચેહરે બનાયું આજ હોનાથી હવાયું, ચેહરે બનાયું આજ હોનાથી હવાયું, ચેહર માય.
એટલે શું કરો યાર, આવું હવાનું હતું હે.
પતી ગયું હવે.
એટલે ઉભા રે, હું ગયેલો હારું ગીત યાર.
અરે યાર, તમે કઈ લે.
એ મારી ચેહર માના, એ મારી ચેહર માના મઢરે હો રાજ, હો નાની ઈટો મઢાવજો.
ડિંગ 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 ડિંગ.